સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, જે લોકોએ મગફળીના tekana Bhave registration કરાવેલું છે એના માટે એક મહત્વના સમાચાર છે મિત્રો. આ વખતે તમે જ્યારે tekana Bhave મગફળી છે વેચવા જશો ત્યારે તમારું બાયોમેટ્રિક આપવું ફરજિયાત પડશે મિત્રો. એટલે કે તમે યાર્ડની અંદર જશો ત્યારે તમારું બાયોમેટ્રિક આપીને ત્યારબાદ તમારી મગફળી છે મિત્રો એ લેશે. એટલે કે જે લોકો યાર્ડની અંદર જઈ શકે તેમ નથી ને જેના ખાતે જમીન છે, બરાબર, એવા લોકોએ આ વખતે નોમિની એડ કરવા ફરજિયાત છે મિત્રો. એ વ્યક્તિની બદલે બીજા કોઈ વ્યક્તિ છે તમે યાર્ડની અંદર તમારી મગફળી છે લઈ જઈ શકે, એના માટે નોમિની ફોર્મ ભરવું ફરજિયાત છે મિત્રો. આ નોમિની ફોર્મ છે તમે તમારા ગ્રામ પંચાયત અથવા તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો. તો એના માટે તમારે મિત્રો તમારા મોબાઈલ દ્વારા તમે કહેવાય ને કે સ્વ નોંધણી પણ કરાવી શકો છો, બરાબર. ખેડૂતોએ છે સેલ્ફ રજીસ્ટ્રેશન એક એપ્લિકેશન આપેલી છે મિત્રો. એપ્લિકેશનનું નામ છે ઈ સમૃદ્ધિ એપ્લિકેશન, બરાબર. આ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમને એપ્લિકેશન મળી જશે, બરાબર. એની અંદર તમારે છે સ્વ નોંધણી પણ કરાવી શકો છો અથવા તમારા ગ્રામ પંચાયતની અંદર જઈ અને તમે જે ફોર્મ ભરાવેલું હોય એ વીસીનો કોન્ટેક્ટ કરીને ત્યાં પણ તમે આ જે નોંધણી છે તમારે જો નોમિની એડ કરવા હોય તો તમારે આ નોંધણી કરાવવી ફરજિયાત છે મિત્રો. એની અંદર સ્વ નોંધણીની અંદર છે ખેડૂત દ્વારા એ નોમિની કેવી રીતે ઉમેરી શકશે, તો એની અંદર છે મિત્રો તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે અને એની અંદર છે એક ઓટીપી આવશે, બરાબર. ઓટીપી અથવા પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું છે, બરાબર. અને એની અંદર તમારે સેલ્ફ રજીસ્ટ્રેશન કરવાનું છે મિત્રો. આનું તમને જો ન ફાવતું હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, બરાબર. તો આપણે એક એનો અલગથી વિડીયો છે એ તમારે સેલ્ફ રજીસ્ટ્રેશન છે નોમિનીનું કેવી રીતે કરવું એનો વિડીયો બનાવી દઈશું. આની જે તમામ જે માહિતી છે પીડીએફ સ્વરૂપે, બરાબર, એ અમારા જે વોટ્સઅપનું ગ્રુપ છે, ચેનલ છે, બરાબર, એની લિંક તમને પહેલા નંબર ઉપર આ વિડીયોની મળી જશે, ત્યાં તમને મૂકેલી છે. તો તમે એ ફોટોસ પણ તમે જોઈ શકો છો. નાની પીડીએફ છે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશનની, એ પણ તમે જોઈ શકો છો. તો ખાસ અમારો જે વોટ્સઅપનું ગ્રુપ છે એમાં જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે તમામ નાના મોટી જે સરકારની યોજનાઓ છે, બરાબર, જેના વિડીયો નથી બનાવતા, ડાયરેક્ટલી અમે એ ગ્રુપની અંદર મૂકતા હોય તો અવશ્ય એ ગ્રુપની અંદર જોડાવા ભૂલતા.